એમાંથી સુરતના 7 લોકો હતા અને સુરતની એક આશાસ્પદ યુવતીનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ઉત્તરાખંડમાં અલકનંદા કરીને એક નદીમાં એક ટ્રાવેલર્સ બસ હતી, એ ખાબકી ગઈ અને આ બસની અંદર ટોટલ 20 લોકો હતા. એમાંથી સુરતના 7 લોકો હતા અને સુરતની એક આશાસ્પદ યુવતીનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં આવેલી અલકનંદા નદીમાં એક ટ્રાવેલર્સ બસ હતી, એ અંદર ખાબકી ગઈ અને આ જે અકસ્માત છે એ ધોલથીરમાં બદ્રીનાથ હાઈવે ઉપર થયો છે. અને આ જે ટ્રાવેલર્સ બસ હતી એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત, મહારાષ્ટ્રના ટોટલ 20 લોકો હતા અને એમાંથી અત્યાર સુધીમાં જે માહિતી મળી છે એમાં 3 લોકોના મોત થયા છે, 8 લોકોને ઈજા થઈ છે અને 9 લોકો હજુ ગુમ છે, 9 લોકો હજુ મળ્યા નથી. હવે આ જે બસ હતી એમાં સુરતના એક સોની પરિવારના 5 લોકો અને એમના જ પરિવારની સાથે સંકળાયેલા બીજા 2 એમ કરીને ટોટલ 7 લોકો આ બસમાં સવાર થયા હતા. એમાં એક યુવતીનું મોત થયું છે. સુરતમાં જે પ્રવાસમાં હતા એમાં પર્વત પાટિયા ઉપર આવેલી સિલિકોન વેલી પેલેસમાં રહેતા અને વિધાતા જ્વેલર્સના માલિક ઈશ્વરભાઈ સોની, એમના પત્ની ભાવનાબેન, એમની દીકરી ડ્રીમી અને એમની બીજી દીકરી ચેષ્ટા સોની અને દીકરો ભવ્ય, આટલા લોકો હતા. અને એમના ભાઈના 2 સંતાનો હતા, એક મૌલી સોની અને એક મયુરી સોની. આટલા 7 લોકો હતા. એમાં એવું જાણવા મળ્યું છે કે જે 17 વર્ષની ડ્રીમી સોની હતી એનું મોત થયું છે. અને આ લોકો ઉત્તરાખંડ જવા માટે એમણે ઉદયપુરથી બસ ભાડે કરી હતી. હવે એવું જાણવા મળ્યું છે કે આ જે ડ્રીમી સોની હતી એ ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને 12 સાયન્સની અંદર એના 89% માર્ક્સ આવેલા હતા અને હમણાં જ પરીક્ષામાં પાસ થઈ અને આઈઆઈટીમાં એડમિશન મેળવીને એન્જિનિયરિંગમાં મોટું નામ કરવાનું એનું સપનું હતું. એને એ ઘણી બધી વખત એવી વાતો કરતી હતી કે એને આઈઆઈટીમાં ભણીને એન્જિનિયરિંગ ક્ષેત્રે કાઠું કરવું છે, પરંતુ કદાચ કુદરતને આ વાત મંજૂર નહીં હશે તો ડ્રીમીનું જે સપનું છે એ રોડાઈ ગયું છે. હવે એવું જાણવા મળ્યું છે કે જે ઈશ્વરભાઈ સોની છે કે જે વિધાતા જ્વેલર્સના માલિક છે, તેઓ 12 વર્ષથી સુરતમાં રહે છે અને મૂળ રાજસ્થાનના ઉદયપુરના ભદ્રાડા ગામના વતની છે. હવે સુરતમાં જે લોકો પ્રવાસમાં ગયા હતા એમાં ઈશ્વરભાઈ સોની 46 વર્ષના, મયુરીબેન 24 વર્ષના, ભાવના સોની 43 વર્ષના, ડ્રીમી સોની 17 વર્ષની, ભવ્યા સોની જે ઈશ્વરભાઈની દીકરી છે એ 7 વર્ષની, સોરી, ચેષ્ટા સોની 12 વર્ષની અને એમનો દીકરો છે ભવ્ય સોની એ 7 વર્ષનો છે. અને બીજા એમના જે ભાવનાબેનના ભાઈને જે સંતાનો છે એ મૌલી સોની 19 વર્ષનો અને મયુરી 24 વર્ષની. હવે અત્યાર સુધીમાં એવું જાણવા મળ્યું છે કે ઈશ્વરભાઈ, ભાવનાબેન અને એમનો દીકરો ભવ્ય સોની સલામત હોવાની વાત સામે આવી છે, પરંતુ એમની જે એક દીકરી છે ચેષ્ટા સોની એ હજુ મળી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.